આદિત્યાણા ગામના ખેડૂત દોઢ દાયકાથી રસાયણ મુક્ત ખેતી કરી ઉત્તમ ઉત્પાદન મેળવી અન્ય ખેડૂતો માટે પણ પ્રેરણાદાયી બન્યા છે. રાણાવાવ તાલુકાના આદિત્યાણા ગામના પ્રગતિશીલ ખેડૂત પ્રશાંત જોગિયાએ છેલ્લા પંદર વર્ષથી સફળતાપૂર્વક પ્રાકૃતિક ખેતી અપનાવીને એક ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડ્યું છે. પંદર વર્ષ પહેલા આકસ્મિક મુલાકાત દરમિયાન પ્રાકૃતિક ખેતીની પ્રેરણા મેળવી હતી અને ત્યારબાદ વિવિધ ખેડૂતોને મળીને તથા શિબિરોમાં ભાગ લઈને આ જ્ઞાનને પોતાની આશરે સડસઠ વીઘા જમીનમાં અમલમાં મૂક્યું છે. તેમની ખેતીમાં મુખ્યત્વે નાળિયેરી, કેળા, આંબા અને શેરડી જેવા બાગાયતી પાકોનો સમાવેશ થાય છે, જેનું ઉત્પાદન તેઓ શૂન્ય રસાયણના આધારે કરે છે. તેઓ જમીનને મજબૂત બનાવવા માટે પૂરતા પ્રમાણમાં પાકને પોષણ પૂરું પાડવા માટે જરૂરિયાત મુજબ ગાયના છાણની રબડી સહિતના પ્રાકૃતિક રીતે તૈયાર થયેલા વસ્તુઓનો ઉપયોગ કરે છે. ખાસ કરીને કેળાની ખેતી માટે તેમણે એક વિશિષ્ટ પદ્ધતિનો ઉપયોગ કર્યો છે, જેમાં મુખ્ય પાકની લૂમ લીધા પછી તેના થડમાંથી નીકળતા પીલા કાઢવાને બદલે તેને રહેવા દેવામાં આવે છે. આનાથી મુખ્ય થડમાં સંગ્રહાયેલું નેવું ટકા પાણી અને તત્વો આસપાસના પીલાઓને પોષણ પૂરું પાડે છે, જેના પરિણામે લાંગ પાકનું ઉત્પાદન મુખ્ય પાક કરતાં પણ વધુ મળે છે. આ પદ્ધતિના કારણે તેમને ખેતરમાં કેળાના બીજા ત્રીજા રાઉન્ડમાં લાંગ પાક લેવામાં આવી રહ્યા છે. પ્રશાંત અને તેમનો પરિવાર આ શેરડીનો ગોળ બનાવે છે અને ઉત્પાદિત ગોળ ખેતરેથી જ સારા ભાવે વેચાય છે. તેઓ જણાવે છે કે ગ્રાહકોના અભિપ્રાય મુજબ જે લોકોને કેળા ખાવાથી શરદી, ઉધરસ કે એસિડિટી જેવી સમસ્યાઓ થતી હતી, આ પ્રાકૃતિક પદ્ધતિથી ઉત્પાદિત કેળાથી તેમને તે તકલીફ પડતી નથી, જે તેમની ગુણવત્તાયુક્ત ઉત્પાદન પદ્ધતિનો પુરાવો છે. રાસાયણિક ખેતી કરતા ખેડૂતોને પ્રાકૃતિક ખેતી અપનાવવા માટે અનુરોધ કરતા જણાવ્યું હતું કે પ્રાકૃતિક ખેતીમાં ખર્ચ ખૂબ ઓછો આવે છે અને પૂરતા પ્રમાણમાં પ્રાકૃતિક રીતે તૈયાર થયેલ વસ્તુઓના ઉપયોગથી ધીમે ધીમે રાસાયણિક ખેતી જેટલું અથવા તેનાથી પણ સારું ઉત્પાદન ગુણવત્તા સાથે મેળવી શકાય છે. તેઓ ભારપૂર્વક કહે છે કે ખાવા યોગ્ય ચીજ ઉગાડવા માટે ખરેખર આપણે પ્રાકૃતિક ખેતી જ અપનાવવી જોઈએ. ઉલ્લેખનીય છે કે રાજ્યમાં પ્રાકૃતિક ખેતીના પ્રણેતા અને રાજ્યપાલ આચાર્ય દેવવ્રત તેમજ રાજ્ય સરકાર તરફથી પણ પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે, ત્યારે આ પ્રગતિશીલ ખેડૂત પ્રશાંતની પહેલ બિરદાવવા લાયક છે, જે અન્ય યુવા ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ અપનાવવા માટે પ્રેરણારૂપ બનશે. નિપુલ પોપટ, પોરબંદર ટાઈમ્સ.
નમસ્કારમ. પોરબંદર જિલ્લાના રાણાવાવ તાલુકાના આદિત્યાણા ગામનો પ્રશાંત જોગિયા. છેલ્લા પંદર વર્ષથી હું પ્રાકૃતિક ખેતી કરું છું. અમારી કુલ સડસઠ વીઘા જમીનમાં અમે અલગ અલગ બાગાયત પાકોની પ્રાકૃતિક ખેતી કરીએ છીએ.
આજથી પંદર વર્ષ પહેલાં અનાયાસ જ કોઈ એક મુલાકાત દરમિયાન મને પ્રાકૃતિક ખેતીનો મોડ આવ્યો અને મેં પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરી. સમયાંતરે અલગ અલગ ખેડૂતોને મળવાનું થયું, ઘણી બધી પદ્ધતિઓના શિબિરો કરવાનું થયું, બધા ખેતી પદ્ધતિઓને મારા ખેતરમાં અપનાવતો થયો. જેમ જેમ મારા ખેતરને, જમીનને, પાકને જરૂર રહી એમ એમાં ફેરફાર કરતા ગયા અને પ્રયોગો જાતે કરી કરી અને એમાં બદલાવ લાવતા ગયા. એમ કરતાં કરતાં આજે અમે સંપૂર્ણ બાગાયત પાકને છેલ્લા પંદર વર્ષથી ઝીરો કેમિકલ, સંપૂર્ણ પ્રાકૃતિક ઉપર વાળ્યું છે. અમારા મુખ્ય પાકોમાં નાળિયેરીનો પાક છે, કેળાનો પાક છે, આંબા છે અને શેરડી છે. શેરડીને અમે જાતે જ અમારા ખેતરમાં ગોળ બનાવી અને એનું ખેતરેથી જ સીધું પ્રાકૃતિક ભાવથી વેચાણ કરીએ છીએ. મેઇન ઉદ્દેશ એવો હોય કે જમીનને મજબૂત બનાવવી. તો પાયાના ભાગ, ખાતરના ભાગરૂપે અમે પહેલેથી જ ગાયના છાણની સ્લરી રબડી બનાવીને હારે પિયતમાં આપીએ છીએ. અને ખાસ કરીને કેળાના પાકની અંદર અમે એક વિશેષ એ કામ કરીએ કે અમે આપણે આસપાસના જે એના પીલા રોપ ઉગે છે એ કાઢતા નથી, એને રહેવા દઈએ છીએ. જ્યારે મેં મુખ્ય પાક કેળીની લૂમ લેવાઈ જાય તો એના ઉપરના પત્તા કટિંગ કરી દઈએ, જેથી કરીને એના થડમાં જે નેવું ટકા જે પાણીનો ભાગ ભર્યો હોય છે, પાણી અને બધા તત્વો ભરેલા હોય, એ પોતે ઝાડને રિલીઝ કરે છે, છોડી, અને આસપાસના પીલાઓને એ બધું પોષણ મળે છે. તો મુખ્ય પાક કરતાં એના પીલા, લાંબ પાક જેને કહેવાય, એનો પાક વધારે મળે છે. તો આવી રીતે એનું સાયકલ કેળાના પાકનું અમે ગોઠવીએ છીએ કે કન્ટિન્યુ ચાલુ ને ચાલુ રહીએ એક વખત વાવ્યા પછી. અત્યારે બેથી ત્રણ રાઉન્ડનું કામ ચાલુ છે. આપણે જે કેળાનો પાક છે એ બીજી ત્રીજી વખતના લાંબ પાક અત્યારે આવે છે. તો જે અમારા ગ્રાહક ખાય છે એમના અભિપ્રાય પ્રમાણે તો જે લોકોને એલર્ એલર્જી હતી કે કેળા ખાવાથી શરદી ઉધરસ થાય છે, કોઈને એસિડિટી થાય છે, એવા લોકો ખુદ કહે છે કે આ કેળું ખાવાથી અમને કોઈ એની આડઅસર તો નથી, અમને જે એલર્જી હતી એ પણ દૂર થઈ ગઈ છે અને અમને સંતોષ છે અમારું. રાસાયણિક ખેતી કરવા અને પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને ખરેખર મને કહેવાનું એવું થાય છે મારા અનુભવના આધારે કે રાસાયણિક ખેતીમાં ઉત્પાદન આપણને વધુ મળે સમજી શકાય, પણ જ્યારે એની પર એની સામે આપણે એમાં ખર્ચોય ખૂબ વધારે આવે છે. આપણે મોટાભાગની દવા ખાતર એગ્રોની દુકાનેથી મોંઘા ભાવની લઈ આવીને આપણા ખેતરમાં ઉત્પાદન તો ડબલ લઈ લઈએ, પણ આપણો ખર્ચો ખૂબ બધો વયો જાય. જ્યારે પ્રાકૃતિક ખેતીની અંદર ખર્ચો ખૂબ ઓછો આવે છે અને ઉત્પાદનમાં શરૂઆતમાં નહિવત ઘટાડો આવે છે, તો ધીમે ધીમે આપણે ઉત્પાદન પણ રાસાયણિક ખેતી કરતાં સારું એવું લઈ શકીએ. ને ખાલી ઉત્પાદનને ન જોતા એની જો ગુણવત્તાની વાત કરીએ ને તો ગુણવત્તા ખાવા યોગ્ય ચીજ ઉગાડવા માટે ખરેખર આપણે પ્રાકૃતિક ખેતી જ અપનાવવી જોઈએ.